એવો પ્રશ્ન થાય ને કે માં સેવા ભક્તિ અમે ચાલુ ને ચાલુ રાખીએ, હોજ હવાર દીવા બત્તી કરીએ, પણ માં અમે આખાય કુળદેવીના થઈ જા, આખાય માના થઈ જા, પણ માં અમારા ઘરમાં કુળદેવીનો વાસ હે કે નહીં?
હા માડી.
એવો પ્રશ્ન થાય લ્યા.
હા માડી, માડી.
તો ગોડાઓ, જે ઘરમાં જો કદાચ, ભલે રામ, જે ઘરમાં કદાચ હોજ હવાર ભલે દિવસે ગમે તે કરતા હોય, પણ જે સમયે કદાચ સેવા કરવાનો ટાઈમ થતો હોય, માતાને આવવાનો ટાઈમ થતો હોય, એ ટાઈમ પર કોઈએ ઘરમાં કંકાસ કરવો નહીં. હાસુ ખોટું લે? દીકરીઓને ખાસ કે ઘરમાં કંકાસ કરવો નહીં. જ્યારે માતાનો આવવાનો ટાઈમ થાય એટલે ઘરમાં સાફ સફાઈ કરી દેવી, આળસ કરવી નહીં. ખાસ જો તમારી કુળદેવી રાજી કરવી તો દીકરાઓ તો ખાલી સેવા જ કરીએ, સેવામાં બેહીને, હે ભાઈ?
હા માડી.
પણ કુળદેવી આવે તો મેન તો પહેલામાં પહેલા તો દીકરીઓને જોઈને જ માતા એ હું આવું માતા કહું.
ખરું, ખરું.
હાચું ખોટું?
હાચું, હાચું.
બસ ઘરમાં સાફ સફાઈ કરે તો કોણ કરે? દીકરીઓ. જો કદાચ વાસણ કુસણ ને બધું ધોવે તો કોણ સાફ કરે? અને જો કદાચ એ જ સાફ ના કરે તો કુળદેવી ચોથી આવવાની હેલે આવે ખરી?
ના, ના.
<laughs> ભલે રામ.
રામ.
એટલે પેલા તો દીકરીઓને ખાસ જો તમારી કુળદેવી રાજી કરવી હોય તો, હા ભાઈ, અને જો કદાચ કુળદેવી રાજી થઈ જાય ને તો કોઈ તમને કદાચ એવો વેમ હોય કે ભૂત પલેત ડાચણ અમારી પર મૂઠ મારી શકે, અમારી પર કારી વસ્તુ કરી શકે, ગમે તે કરી શકે, તો હું માતા એવું કહું કે જો તમે એક વખત તમારી કુળદેવીને રાજી કરી દો, જો જગતની કોઈ મેલી શક્તિ તમને પડછાયો જો તમારા પરિવાર ઉપર આવવા દે ને ગોડાઓ, તો મારા ગાદી પર ધૂણું બેકાર હે.
હા માડી, હા માડી, ખરું.
હાસુ ખોટું લ્યા?
હાસુ, હાસુ.
પણ હું તો એટલું જ કહું કે જો હું જેવી આ ગાદી પર ધૂણું ને, જેવી આ ગોગડિયા ધામની ગાદી પર ધૂણું ને, એવી દરેકની ઘેર દરેકના પરિવારમાં હું માતા બેઠેલી હું. હાસુ ખોટું લ્યા?
હાસુ, હાસુ.
દરેકના પરિવારમાં ને દરેકના ઘેર ઘેર માતા બેઠેલી હું, પણ માતાને પ્રસન્ન કરવામાં આવે તમારે, માતાને જાગૃત કરવામાં આવે તમારે.
હા માડી.
માતા તો દરેકને ઘેર બેઠેલી છે, પણ પ્રસન્ન તો કરવી પડે ને ભાઈ.
હા માડી.
હાસુ ખોટું લ્યા?
હાસુ, હાસુ.
માતા કદાચ ગમે તે માતા કદાચ હોય જ, 100% હોય જ, પણ એને ચમને લાડ લડાવો, ચમને માતાને જાગૃત કરવી, ચમની માતાને લાડ લડાવવું, લાડ લડાય માં રાજી થાય તો મારો પરિવાર રાજી થાય.
હા માડી.
હાસુ ખોટું લ્યા?
હાસુ, હાસુ માડી.
ભલે રામ.
રામ.
એટલે જો કદાચ મારા સાનિધ્યમાં આવો, મારા દરબારમાં આવો, કે કદાચ ઘેરથી નીકળો ને તેવું થાય આ તો ગોગડિયા ધામની ગાદીએ જવું હે, તો હા ભલે આવજો રામ. પણ હું માતા એવું કહું કે મારા સાનિધ્યમાં આયા પહેલા તમારી કુળદેવીને ખાલી બે હાથ જોડીને પગે લાગીને કરજો. જેટલી હું માતા રાજી રહું ને એનાથી ડબલ તમારી કુળદેવી માતા રાજી રહે, હું આવું માતા કહું. હા, શું ખોટું લે? ચમ કે જો કદાચ હું તમારા પરિવારની ના હોવા છતાંય, જો કદાચ બીજા પરિવારની હોવા છતાંય જો હું માતા તમારા પર આટલી પ્રસન્ન થતી હોય તો મને જોઈને ગોડાઓ તમારી કુળદેવી ઘેર બેઠી રાજી ના થાય? થાય કે ના થાય? મારાથી ડબલ પ્રસન્ન થાય કે ભલે કોક ગોગડિયા ધામની ગાદીએ જાય હે, પણ જતા પહેલાય મારી વસ્તી, મારે પરિવારે મારી રજા લઈને જાય હે. ભલે હું બોલું, ભલે હું ધૂણું કે ના ધૂણું, પણ મારી વસ્તી એક સમય પર મારી રજા લીધેલી હે. આ શું ખોટું? ભલે કદાચ તમારી કુળદેવી પ્રસન્ન ના થતી હોય અને તમારા પરિવારમાં ગમે તે તકલીફ હોય, ગમે તે દુઃખ હોય, દુઃખનું સમાધાન કરવા હું માતા બેઠી હું. પણ જો કદાચ તમે દુઃખ લઈને આવો અને તમારા ઘેર તમારી માતાને ખાલી અરજ ના કરો ને, તો કદાચ તમે આવીને એમ કહો કે માં, મારા પરિવારમાં હું દુઃખે ચેક કર, તો હું કદાચ તમારા પરિવારમાં જોઉં ને એટલે તો ગોડાઓ તમારી કુળદેવી જ પહેલા આડી થાય.
હા માડી, હા માડી, ખરું.
આ શું ખોટું લ્યા? કે પેલા ઘરની માતાને તો નમ્યો નથી, ઘેર તો પજે લાજી નથી અને ડાયરેક્ટ બહારની માતા પણ જતો રહ્યો માને મૂકીને માસી. થાય કે ના થાય એવું? એટલે મને તમારી કુળદેવી ઘેર માતા બેઠેલી એમ કે ઓ તું ચોથી આઈ, હજુ હું ઘેર બેઠી હું, તું પાછી વળી જાય એમ કેમ તો ગોડાઓ મારે તમારા પરિવારમાં ના હાય, મારે અહીંથી પાછું રિટર્ન વરીને પાછું અહીં મારા સાનિધ્યમાં આવવું પડે. હાચું ખોટું? પણ એવું ના થાય એના માટે, એના કારણે કે તમે જ્યારે કદાચ મેટર થઈ ગઈ હોય, કદાચ મારા રવિવાર ભરવા કદાચ આવતા હોય ને, તો એ ગોડા હું માતા એવું કહું કે તમે રવિવારે અહીં ભરવા આવતા હોય તો આયા પહેલા તમારે ઘેર તમારી કુળદેવી, તમારી સેવાની માતાને જરૂરથી નમી આવું, આવું ને આવું. તમે કદાચ દૂર દૂરથી આવતા હોય, નજીકથી આવતા હોય, ભાડા ખર્ચીને આવતા હોય, પોતાની ગાડી લઈને આવતા હોય, એ ભાડું ગોડા ગોડા વ્યર્થ નહીં જાય ને, હું આવું મહાકાળી માતા કહું. હાચું ખોટું લ્યા? જો કદાચ તમે ની જેવી કદાચ તમારા ઘેરથી કદાચ મારા સાનિધ્યમાં આવવામાં કદાચ ની જેવી તકલીફ પડી હોય ને, ખાલી નોર્મલ નાની અમથી તકલીફ પડી હોય ને, તો તમારી માતાને મળીને હું એ ની જેવી તકલીફનો એ ગોડા હિસાબ ના લાવું ને તો મારું નોમ મેલડી માતા નહીં. <laughs> ભલે રામ, પણ એના માટે દેવીઓને અપનાવી પડે. હાસુ ખોટું લે? ભલે દરેકને મારા રામ રામ. હવે બીજું કે.